gujarat રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લૂંટના ગુનાઓ કુખ્યાત વોન્ટેડ આરોપી સલીમ ઉર્ફે સાહિલ પઠાણને ઝડપી પાડતી નિઝર પોલીસ. જે એન દેસાઈ પોલીસ અધિક્ષક તાપી વ્યારા તથા I N Parmar નાયબ પોલીસ અધિક્ષક નિઝર નાઓએ જિલ્લામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓ અને શરીર મિલકત સંબંધિત ગુનાઓને ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આરોપી સાહિલ ઉર્ફે પઠાણ સલીમ કાળા સરદાર પઠાણ નાઓએ તારીખ આઠ સાત બે હજાર ચોવીસે અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે. આરોપીઓ નામદાર સેક્શન કોર્ટ તરફથી જરૂરી શરતોને આધીન જામીન મુક્ત કરવામાં આવેલા હતા. ત્યારબાદ જામીન ઉપર છૂટ્યા પછી આરોપી વિરુદ્ધમાં ઉચ્છલ તથા બારડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હોય, જેથી ગુનામાં જામીન રદ કરવામાં આવેલા અને નામદાર સેક્શન કોર્ટ તાપી વ્યારાના કામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલો છે. કામનો આરોપી સાહિલ ઉર્ફે સલીમ પઠાણ નાસતો ફરતો હોય છે, જે આરોપીએ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સાહિલ ઉર્ફે સલીમ પઠાણ નાઓને મહારાષ્ટ્ર રાજ્યના જલગાંવ જિલ્લાના ભુસાવલ ખાતે હોટલમાં રોકાયેલા હોય છે. સદર બાતમી હકીકત મળી જગ્યાએ સ્થાનિક પોલીસની મદદ લઈ આ કામનો આરોપીઓને પકડી પાડી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ પૂછપરછ કરાતા સાહિલ ઉર્ફે સલીમ પઠાણ નાઓને ગોધરા, બારડોલી રૂરલ અને મુજબના ગુનાઓની કબૂલાત કરેલ છે અને સદર આરોપીઓના નામે બાર જેટલા પોલીસ સ્ટેશન ખાતે ગુના નોંધાયેલા છે અને જેની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.